દેવગઢ બારિયા નગરના નાયકવાડ વિસ્તારમાં રહેવાસીઓને ભારે હાલાકી. આ તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે એક કલાકે કોંગ્રેસ સમિતિ દેવગઢ બારિયાને રજૂઆત મળતા કાર્યકરો જેઓ કે સ્થળ ઉપર મુલાકાત કરી હતી. પાલિકાને અડી અડીને નજીકમાં આવેલા નાયકવાડ વિસ્તારમાં રહેવાસીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં તેમજ હેન્ડપંપ બંધ હાલતમાં અને પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે જે સમગ્ર અવ્યવસ્થા સર્જાઈ રહી છે, તેના કારણે નાયકવાડ વિસ્તારમાં રહેતા તમામ રહેવાસીઓને હાલાકી પડી રહી છે. જોકે આ બાબતે ચીફ ઓફિસરને રજૂઆત કરાતા ચીફ ઓફિસર દ્વારા યોગ્ય કાર્ય કાર્યવાહી માટેની બાહેધરી પણ આપી છે. સત્વરે આ સમગ્ર સમસ્યાઓનું નિરાકરણ થાય તે માટે દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિની માંગ ઉઠવા પામી છે.
દેવગઢ બારિયા શહેર કોંગ્રેસ સમિતિને દેવગઢ બારિયામાં આવેલ નાયકવાડા વિસ્તારમાંથી ફરિયાદ મળી હતી કે તે વિસ્તારમાં નગરપાલિકાના કામકાજ યોગ્ય રીતે થતા નથી. જે બાબતે આજરોજ દેવગઢ બારિયા શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો સ્થળ ઉપર રૂબરૂ ચકાસવા માટે ગયા હતા. તે દરમિયાન જોવા મળ્યું કે ત્યાં લગભગ પચાસ ટકા જેટલી સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં છે. તે વિસ્તારમાં સાતથી આઠ જેટલા હેન્ડપંપ આવેલા છે, તેમાંથી લગભગ પાંચ જેટલા હેન્ડપંપ બંધ અવસ્થામાં છે અને તે વિસ્તારમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા કરેલી નથી. ત્યારબાદ અમે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો સંપર્ક સાધ્યો હતો ટેલિફોનિક, તો સાહેબે એવું જણાવ્યું હતું કે આવતીકાલે હું જાતે સ્થળ ઉપર જઈ અને તપાસ કરી અને જે તે નિકાલ ઓછામાં ઓછા દિવસમાં ફટાફટ થઈ જાય એવું કંઈક અમે આયોજન કરીશું. અને અમારી પણ નગરપાલિકાને એ જ માંગ છે કે આ પ્રશ્નનો નિકાલ વહેલી તકે કરવામાં આવે. અને બીજું વિચારવું એ રહ્યું કે જો દેવગઢ બારિયા નગરપાલિકાને અડીને આવેલા વિસ્તાર એટલે કે નાયકવાડામાં જો આવી હાલત હોય તો દેવગઢ બારિયા શહેરમાં શું હાલત હશે? દેવગઢ બારિયા નગરપાલિકા હાલ ભાજપના કબજા હેઠળ છે અને ભાજપની અંદર જ લગભગ છેલ્લા બે જેટલી સામાન્ય સભા ભરાઈ નથી. ભાજપની અંદર એટલા ભારે વિખવાદ છે કે એમને શહેરના લોકોની કોઈ જ પડી નથી. દેવગઢ બારિયા અમુક અમુક વિસ્તારમાં રસ્તા બન્યા, પાછા તોડ્યા, અમુક વિસ્તારમાં રસ્તા તૂટેલા છે જે ખાસા ટાઈમથી બનાવતા નથી અને મુખ્ય સ્ટેટ હાઈવે છે એ તો લગભગ છેલ્લા પાંચ વર્ષથી દેવગઢ બારિયા શહેરની જનતાને હાલાકી જ ભોગવવી પડી રહી છે.
આપનું નામ?
દીપક ગોસ્વામી, દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ.